નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારા ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં બે વાત ઉપર ચર્ચા કરવાની છે. એક તો સ્ત્રીઓને રાત્રે કયા કામ કરવાની ઈચ્છા થાય છે અને સ્ત્રીઓના અમુક રહસ્યો. મહાભારતમાં કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મહિલાનું સન્માન નથી થતું, પતિ કે પુરુષ સભ્યો દ્વારા તેનું અપમાન કરવામાં આવે છે, તે ઘરનો સર્વનાશ થાય છે. માટે ઘરમાં સુખ શાંતિ અને વૈભવ માટે સ્ત્રીનું સન્માન થવું જોઈએ. હિન્દુ ધર્મમાં મહિલાઓને ગૃહિણી પણ કહેવામાં આવે છે. ગૃહિણી ઘરની લક્ષ્મી પણ છે. માટે મહિલાઓ જે ઘરમાં સુખ શાંતિ લાવે છે તેમણે કેટલાક એવા કામ છે જે રાતના સમયે ભૂલથી પણ ન કરવા જોઈએ. જ્યોતિષના જાણકારો મુજબ મહિલાઓને રાત્રે એટલે કે સૂર્યાસ્ત પછી કોઈને દૂધ કે દહીં આપવું જોઈએ નહીં. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ રાત્રે દૂધ કે દહીં માંગે છે અને તમે આપી દો છો તો તમે અજાણતામાં ઘરની સુખ શાંતિને ઠેસ પહોંચાડો છો. માટે સૂર્ય ઢળ્યા પછી કોઈને રાત્રે દૂધ કે દહીં આપવું જોઈએ નહીં. આમ કરવાથી ઘરની લક્ષ્મી રિસાઈ જાય છે. રાત્રે બીજું કામ છે જે સ્ત્રીઓને કરવું પસંદ હોય છે, રસોડામાં ગંદા વાસણો મૂકીને સૂઈ જવું. રસોડું સાફ રહેવાથી ઘરમાં લક્ષ્મી રહે છે. ઘરમાં વૈભવ અને સુખ શાંતિનો પ્રવાહ નિરંતર રહે છે. પણ ગંદા વાસણ રસોડામાં છોડીને રાત્રે સૂઈ જવાથી લક્ષ્મીજી રિસાઈ જાય છે. એવું પણ કહેવામાં આવે છે કે રાત્રે રસોડામાં ગંદા વાસણ મૂકીને અશાંતિને આમંત્રણ આપો છો તમે અને સ્વાસ્થ્ય પણ ખરાબ થાય છે. માટે રાત્રે ઘરમાં ગંદા વાસણ મૂકીને સૂઈ ન જવું જોઈએ. ત્રીજી વાત છે, મહિલાઓ રાત્રે માથાના વાળ ખોલીને સૂઈ જાય છે. ઘણી સ્ત્રીઓ રાત્રે સુવિધા કે પછી આરામ માટે વાળ ખોલીને સૂઈ જાય છે. જાણકારો મુજબ આમ કરવાથી ઘરમાં નેગેટિવ એનર્જી પેદા થાય છે, જેની અસર પરિવારના બધા લોકો પર પડે છે. આનાથી પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર સીધી અસર પડે છે અને ઘરની સુખ શાંતિ પણ હણાય છે. માટે મહિલાઓએ રાત્રે વાળ ખોલીને ન સૂવું જોઈએ. ચોથી વાત, જેમાં સ્ત્રીઓએ આ કામ કરવું જ જોઈએ, ઘરમાં રાખેલા મીઠાનો અનાદર ન કરવો જોઈએ. અઠવાડિયામાં એક દિવસ સિંગવ મીઠાને કાગળ પર મૂકીને દરેક રૂમમાં મૂકી દેવો જોઈએ. સવારે ઉઠીને મીઠાને ગટરમાં નાખી દેવું જોઈએ. આમ કરવાથી ઘરની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને લક્ષ્મીજીનો ઘરમાં વાસ રહે છે. રાત્રે ઝાડુને યોગ્ય દિશામાં રાખવું જોઈએ. હિન્દુ ધર્મ એવી પૌરાણિક માન્યતા છે કે ઘરમાં રખાયેલી ઝાડુમાં લક્ષ્મીનો વાસ હોય છે, માટે તેને દક્ષિણ દિશામાં રાખીને સૂવું જોઈએ. જ્યારે ઊંઘતી વખતે પાણીનો ગ્લાસ કે બોટલને શરીરની બરાબર ઊંચાઈએ રાખવું જોઈએ. પાણીનો ગ્લાસ કે બોટલ નીચે મૂકવાથી બીમારીઓનો વાસ થાય છે અને નકારાત્મક શક્તિઓ ઘરની સુખ શાંતિને ઠેસ પહોંચાડે છે. હવે જાણીએ તુલસીદાસે જે સ્ત્રીઓ વિશેની ગુપ્ત વાતો જણાવી હતી તે.
મહાન કવિ તુલસીદાસ પોતાના પ્રસિદ્ધ દોહા અને કવિતા માટે લોકોની વચ્ચે જાણવામાં આવે છે. તેઓના દ્વારા લખવામાં આવેલી મહાકાવ્ય રામચરિત્ર માનસ ભારતમાં રહેનારા લોકોની વચ્ચે ખૂબ જ લોકપ્રિય છે. રામચરિત્ર માનસના સિવાય તુલસીદાસજીએ પોતાના જીવનમાં ઘણી અન્ય રચનાઓ પણ કરી છે. તેઓના દ્વારા રચિત કવિતાઓ અને દોહા ખૂબ સારા સંદેશ લોકોને આપ્યા કરતા હતા. તે સંદેશોમાંથી મોટાભાગના સંદેશ લોકો માટે પ્રેરણાદાયક હોય છે. આજે અમે તમને મહાકવિ તુલસીદાસ દ્વારા મહિલાઓને લઈને કહેવામાં આવેલી વાતો જણાવીશું. તુલસીદાસજીએ એક દોહો કીધો હતો, એ તમને પહેલા જણાવીએ. તુલસી દેખી સુબેસુ બુલહી મૂઢ ન ચતુર નર, સુંદર કેકીહી પેખુ બચન સુધા સમ અસન અહી. તુલસીજીના આ દોહાનો અર્થ એ છે કે કોઈ પણ વ્યક્તિને નારીની સુંદરતાને લીધે દગો ખાવો ન જોઈએ, કેમ કે સુંદર સ્ત્રીઓને જોઈને મૂર્ખ જ નહીં પણ બુદ્ધિમાન લોકો પણ મૂર્ખ બની જતા હોય છે. માટે હંમેશા એક વ્યક્તિને બહારની સુંદરતા નહીં પણ આંતરિક સુંદરતાને જોવી જોઈએ. તુલસીદાસજીના બીજા દોહામાં તેમણે એવું કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ પોતાની પત્નીના સિવાય કોઈ અન્ય સ્ત્રીને પોતાની બહેન માને છે, તે વ્યક્તિના હૃદયમાં ઈશ્વરનો વાસ હોય છે. આ સિવાય જો કોઈ પુરુષ અન્ય સ્ત્રી સાથે સંબંધ બનાવે છે તો તેવા પુરુષ પાપી હોય છે અને તેની પાપી લોકોમાં ગણતરી કરવામાં આવે છે. આવા લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. તુલસીદાસજીએ પોતાના એક બીજા દોહામાં એ જણાવ્યું હતું કે ધીરજ, ધર્મ અને મિત્ર અને પત્નીની પરીક્ષા હંમેશા મુશ્કેલ ઘડીમાં જ થાય છે, કેમ કે સારા સમયમાં તો દરેક કોઈ સાથ આપે છે, પણ ખરાબ સમયમાં લોકોનો સાથ તે જ વ્યક્તિ આપે છે જે તમારા ઉપર હંમેશા ભરોસો કરે છે. આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ ઘરમાં સ્ત્રીને ઘરની લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે તથા સ્ત્રીને પરમ પૂજનીય લક્ષ્મી માતા તરીકેનું સન્માન પણ આપવામાં આવે છે. આપણા હિન્દુ સમાજમાં સ્ત્રીને દેવીનું બિરુદ આપવામાં આવ્યું છે. તેને આદ્યશક્તિનું સ્વરૂપ ગણવામાં આવે છે. પ્રભુએ પણ સૃષ્ટિનું એવું સર્જન કર્યું છે કે સ્ત્રી વિના આ સંસારની સંરચના અધૂરી રહે. જ્યારે પણ કોઈના ઘરે પુત્રીનો જન્મ થાય એટલે લક્ષ્મીજી આવ્યા તેમ કહેવાય. આ ઉપરાંત જ્યારે પણ પુત્રીને લગ્ન બાદ સાસરે વળાવવામાં આવે ત્યારે તેના પગલાઓને લક્ષ્મીજીનું આગમન થયું એવું કહેવામાં આવે છે. આપણા વેદોમાં પણ સ્ત્રીઓ વિશે એવું ઉચ્ચારેલું છે કે જ્યાં નારીનું પૂજન થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. આ ઉપરાંત અનેક શાસ્ત્રોમાં સ્ત્રીઓને પોતાના પતિનું નસીબ બદલી શકે એવું પણ માનવામાં આવ્યું છે. વાલ્મીકી દ્વારા કથિત રામાયણના એક પ્રસંગ મુજબ માતા સીતા જ્યારે અશોક વાટિકામાં હતા ત્યારે ત્રિજટાએ માતા સીતાને એવું જણાવ્યું હતું કે તેમના પતિ શ્રીરામ એક દિવસ રાજાની ગાદીએ અવશ્ય બિરાજશે અને વિશેષમાં સીતાજીને એ પણ જણાવ્યું હતું કે તમારા અંગલક્ષણો એ દર્શાવે છે કે તમારો પતિ શ્રી રામ રાજા જરૂર બનશે અને તેમનો રાજ્ય અભિષેક પણ અવશ્ય થશે. આ બનાવ દરમિયાન સ્ત્રીના અમુક એવા અંગોનું વર્ણન કરવામાં આવ્યું હતું જે તેમના પતિનું આવનાર ભાવિ તથા સમૃદ્ધિ વિશે દર્શાવે છે. તો ચાલો સ્ત્રીના આ અંગો તથા લક્ષણો વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ અંગલક્ષણ એ છે કે કોઈપણ સ્ત્રીના પગના તળિયામાં કમળનું નિશાન હોય તો તેમના પતિ રાજાની જેમ જીવન વ્યતીત કરે છે. આવી સ્ત્રીઓના પતિને કોઈ ઉચ્ચતર પદવી પ્રાપ્ત થઈ શકે છે. આ સ્ત્રીઓ પાસે નાણાં અને સમૃદ્ધિની ઉણપ રહેતી નથી. આ ઉપરાંત જે સ્ત્રીઓના વાળ કાળા, પાતળા અને સુંદર હોય છે તેના પતિનું નસીબ અત્યંત પ્રબળ હોય છે. ભાગ્ય હંમેશા આ સ્ત્રીઓના પતિની સાથે જ રહે છે. ત્રીજું કોઈ અંગલક્ષણ હોય તો છે સ્ત્રીઓની આઈબ્રો. જે સ્ત્રીની આઈબ્રો ધનુષ આકારની હોય છે તે સ્ત્રી પોતાના પતિના દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલવાની તાકાત રાખે છે અને આવી સ્ત્રીઓના પગલાંને જે કોઈના ઘરમાં પડે તે ઘરમાં ધનની વર્ષા થાય છે. જે સ્ત્રીઓના દાંત મોતીની માફક સુંદરતા ધરાવતા હોય તેમના પતિ અત્યંત શક્તિશાળી અને પ્રભાવશાળી વ્યક્તિ હોય છે. આ ઉપરાંત જે પણ સ્ત્રીના નખ ગોળ અને લીસા હોય છે તેમના પતિ ખૂબ જ ઇજ્જત ધરાવતા શ્રીમંત અને ખુશાલ વ્યક્તિ હોય છે. આ ઉપરાંત જે સ્ત્રીઓના રંગ ગોરો હોય છે, જેની સ્કિન મખમલી હોય છે તે સ્ત્રીના પતિમાં કોઈ પણ પ્રકારની ઉણપ રહેતી નથી. આવી સ્ત્રીઓના પતિ દરેક રીતે પરિપૂર્ણ હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આ ત્રણ વાત પર વાત કરી અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લીધું છે તો બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને દબાવી લો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.